ત્યારે જો તમારે મર્યાદ લેતા જો વૈષ્ણવને કરવા છે, અમુક જે નિયમો છે એમાં તત્તત ઘરના ગુરુ, તો અમે સ્પષ્ટ કહીએ છીએ, જે જે ઘરના સેવક હોય ત્યાંની જે આજ્ઞા હોય ને એ તમારા માટે પથ્થરની લકીર. તમારે સેવાનો પ્રકાર એ જ પ્રમાણે કરવો, ભેળસેળ નહીં કરવાની. એ આજ્ઞા કરે એ પ્રમાણે કરો એટલે ઠાકુરજી, કેમ કે જોજો એક તમને સિદ્ધાંત બતાડું છું. અમે લોકો ભલે આ પરિવેશમાં છીએ, આચાર પરિવેશમાં, પણ અમે અમારા ઠાકુરજીની સખી જ છીએ. શાસ્ત્ર બતાવે છે, ભગવાન કહે છે ઉદ્ધવજીને, જાર ધર્મ. જાર ધર્મ એટલે ભગવાનને પતિ માનવા અને પોતાને પત્ની માનવી, એમની આજ્ઞામાં ચાલવું, એમની પાછળ પાછળ ચાલવું. ઘણીવાર આપણે વૈષ્ણવને એવું થઈ જાય કે ઠાકુરજી મારા અંડરમાં છે, આવું ભાવ આવી જાય. માફ કરજો, કોઈ કહે કે ભાઈ આપણે પછી ઠાકુરજીને અરે એ તો હું આઠ વાગ્યામાં પતાવી લઈશ ઠાકુરજીની સેવામાં, તમે કાંઈ ચિંતા નહીં કરતા. એટલે કેવું પડે, ભાઈ ઠાકુરજીની સેવા પતાવવાની ન હોય કે આપણે પતી જશું, આમાં મુશ્કેલ થઈ જશે, પતાવવાનું ન હોય એમાં પ્રભુની સેવામાં. ક્યારે પણ આવી વાણી આવે ને તો સમજવાનું કે ધીરે ધીરે આપણને એવો ભાવ આવી ગયો છે કે ઠાકુરજી મારા અંડરમાં છે, હું ઠાકુરજીની નીચે નથી. આવો ભાવ નહીં લાવવાનો. આપણે સતત પ્રભુની નીચે છીએ. તો જાર ધર્મેણ સુસ્નેહમ, પોતાના ઠાકુરજીને પોતાના પ્રભુ પતિ માની, સુસ્નેહમ સુદૃઢમ સર્વતોધિકમ, નિસ્વાર્થ ભાવે પ્રેમ, મજબૂત પ્રેમ, અને સર્વથી વધારે જ્યારે પ્રભુમાં પ્રેમ કરવામાં આવે, ભગવાન કહે છે આવા ભક્તો મયી સંપ્રાપ્ય, મને સારી રીતે પ્રાપ્ત કરીને કૃતકૃત્યાહ ભવિષ્યત. એટલે એક વાત પાકી સમજજો, બધા જ ઘરના જે મુખ્ય આચાર્ય છે એ તત્તત ઠાકુરજી છે ને, એના અમે બધા સખી જ છીએ. અને અમારા અમારા નીચે જે તમે અમારા સેવકો છો એ અમારી બધી સખીઓ છો. એટલે અમે આજ્ઞા કરીએ, જે જેના યુથમાં હોય ને એ આજ્ઞા કરે એ પ્રમાણે ચાલો, એટલે ઠાકુરજી પ્રસન્ન તમારા ઉપર. એટલે તત્તત ગુરુની આજ્ઞા લઈ મર્યાદના નિયમોમાં ઘણી જગ્યાએ થોડા થોડા ફરક છે, હું મના નથી કરતો. ક્યાંક ક્યાંક આજ્ઞાઓમાં ફરક પડે. આપણે કોઈ અમે કોઈ આજ્ઞાનો વિરોધ નથી કરતા. તે તે ઘર જે પ્રમાણે એને યોગ્ય લાગ્યું એ પ્રમાણે આજ્ઞા આપી. ઘણા ઘરમાં બિસલી સુધીની આજ્ઞા છે કે હા ધરો ઠાકુરજીને બિસલી.
તો તમે જ્યારે મનોરથ આદિમાં જાઓ, જોજો ધ્યાન દેજો, તમને બતાવું છું ક્યાં તમને સમસ્યા નહીં થાય. હવે જેમ કે અહીં મનોરથમાં તમે ઠાકોરજી પધરાવીને આવ્યા, ત્યાં તમે નિયમ કરી લ્યો કે જ્યારે સમૂહમાં એક સાથે આવ્યા છીએ ત્યાં જે બાલકની આજ્ઞાથી આખો મનોરથનું આયોજન છે એના નિયમોને આપણે ફોલો કરીને આપણો કાર્ય કરી લેવાનું. જો એમાં પહોંચાય એમ ન હોય તો ઠાકોરજી ન પધરાવવા, પોતે હાજરી દઈ આવવાની. ઘરે આવીને જો અનુકૂળ ન લાગે તો અડધો ટાઈમનો ઉપવાસ કરી લેવો, બાકી બખેડા કે બીજાના વિરોધ આ બધા ધંધા કરવા નહીં, સ્નેહથી ચાલો. બાકી જ્યારે એમની આજ્ઞા અંતર્ગત જ્યાં જ્યાં મનોરથ જ્યાં પરંપરા હોય એ ત્યાંની આપણે અનુકૂળ અને એ ફોલો કરવી, બાકી ભેળસેળ નહીં કરવાનું અને પ્રકાર અને જે એક મનોરથનો આનંદ હોય એ બગાડવાનો. આ રીતે જ્યારે જો તમે આપણે બધા ચાલશું તો જો છોકરાઓ તરત તૈયાર થઈ જશે કે હા અમને વાંધો નથી. હવે છોકરાઓ પ્રશ્ન શું કરે જોજો કે અમે ફલાણા જગ્યાએ મનોરથમાં ગયા હતા, ત્યાં અમરેલી તાલુકામાં, ત્યાં તો આમ હતું ને અહીંયા જામનગરમાં આમ. એ કે કાકા હું તમારા ધડા નથી, આવું કહે. બોલો, એ કે તમારે ત્યાં આમ કહે અહીંયા આમ કહે, અમારે કરવું શું? હું આજે ખુલાસો એટલે કરી રહ્યો છું કે તત્તત ઘરથી જે આજ્ઞા હોય તમારે ત્યાં પૂછવાનું કે ભાઈ તમારા ગુરુદેવે આમ આજ્ઞા કરી છે તો અમને વાંધો નથી. વલ્લભ કુલના મુખારવિંદથી આજ્ઞા થઈ તો એમાં પછી બહુ માથાપચ્ચી નહીં કરવાની, આપણી આજ્ઞાને ફોલો કરી લેવાની. આપણે જેની આજ્ઞા નીચે ચાલતા હોઈએ ઘરે આવ્યા એટલે આપણે એ લાગુ કરીને એ પ્રમાણે ચાલવું. આ પ્રમાણે જો આપણે એક નિયમનો કરશું ને તો જોજો નવા છોકરાઓ તરત મર્યાદે લઈ લેશે, એમને કોઈ વાંધો નથી. હું ઘણીવાર છોકરાઓને કહેતો હું કે આજકાલ રોગ ને આદિ ઘણી વધી રહ્યું છે, ડોક્ટરો તમને મરજાદ લેવડાવે, એને બદલે અમે મરજાદ લેવડાવીએ, લઈ લ્યો. ડોક્ટરની આજ્ઞાથી મરજાદ લ્યો એના કરતા ગુરુની આજ્ઞામાં શું વાંધો છે? ડોક્ટર મરજાદ લેવડાવો એના કરતા તો અમારી આજ્ઞા સારી છે, તમને હિતકારી છે. તો પ્રિયજનો, અમારો કહેવાનો તાત્પર્ય જેમ હમણાં રમેશભાઈએ સારી વાત કરી, મને ધ્યાન છે ત્યાં સુધી મેં આ સંભાગમાં મને જે અમારા વિદેશના વૈષ્ણવો સહયોગ આપી જતા એનાથી મેં મર્યાદી વૈષ્ણવના આંખના ઓપરેશન કરાવવાનો એક વચ્ચે સમયમાં અભિયાન ચલાવ્યો હતો અને ઘણા વૈષ્ણવના અમે સામેથી કઈ કહીને ભીતરમાં જતા એટલે દેખાઈ જાય કે હા આ મરજાદી બાપાને જરાક દેખાવામાં સમસ્યા છે, એટલે પૂછો કે ભાઈ બાપા શું પ્રોબ્લેમ છે? કે આમાં મોતિયો પાયકો છે. મેં હરેરાટ જામનગર હાયલા આવો, હવે તો કાંઈ ચિંતા નથી કરવી, ઓપરેશન કરાવી લ્યો.
રમેશભાઈનો કહેવાનો મતલબ એ છે કે આજ જે મોહનભાઈએ વીસ વીસ વર્ષ આપ્યા, એમ આપણા આ બધા મર્યાદી વૈષ્ણવ આ કીર્તને જો આ અમારા હા ધીરુભાઈને બધા બેઠા છે, આ કોઈ બધા સામાન્ય વૈષ્ણવ છે? હું સ્પષ્ટ કહું છું કે જે કીર્તનમાં અને મર્યાદમાં પોતાના વર્ષો લગાવી દે છે એ આ ગ્રહસ્થાશ્રમમાં રહેલો પણ ઋષિ જ છે અને તપસ્વી છે. કોઈ અગર બાલક મર્યાદીઓ માટે ગલત બોલતા હોય યા કીર્તનિયા માટે બોલતા હોય તો હું સખ્ત વિરોધી છું. ગુણદોષ બધામાં હોય, પણ આજ આટલો સમય પુષ્ટિ માર્ગમાં આપે છે તો ખરા, પોતાનો સંસાર છોડીને તડકામાં, કાળા તડકામાં બિચારા બેઠા હોય ભટ્ટી ઉપર, કોઈ આટલું કરે ને આપણે જરાક પણ એ ગણને માનીએ નહીં. શું કામ ન માનીએ? અમને ગર્વ છે અમારા મર્યાદી વૈષ્ણવ અને કીર્તનકારો ઉપર. તો જ્યારે આ આટલું સમય આપણા કીર્તનકારો આપતા હોય તો એની માથે આપણે કોઈ ઉપકાર ન કરો. ચલો, ઘણીવાર સંસ્થા સ્થાપિત કરો ને અને પછી લાભ આપવાની કોશિશ કરો તો લોકો શું માને કે જાણે અમારા માથે આ લોકો ઉપકાર કરી રહ્યા છે, એવું ફીલ થાય ઘણીવાર. આ કોઈ ઉપકારની દ્રષ્ટિ નથી. દીનતાથી, સરળતાથી આપણા સંપ્રદાય માટે જેમણે આટલો સમય આપ્યો છે એમને કંઈક આપણે સહાયતા કરી શકીએ એ ભાવનાથી જો ટ્રસ્ટ સ્થાપીએ, કીર્તનકારો તૈયાર કરીએ, મર્યાદી તૈયાર કરીએ અને એ લોકોને જ્યારે તકલીફ પડે ત્યારે આર્થિક અને સામાજિક રીતે ઊભા રહીએ તો પુષ્ટિમાર્ગી વૈષ્ણવ તરીકે આપણે સો ટકા સાચા ઠર્યા કહેવાય. આટલું થવું જોઈએ. એટલે અગર અમુક વૈષ્ણવનો સર્કલ એવો તૈયાર થાય અને ટ્રસ્ટની સ્થાપના કરીને સ્વચ્છ એડમિનિસ્ટ્રેશન, સ્વચ્છ વ્યવસ્થા અને સાચી શ્રદ્ધાથી કાર્ય, આ ત્રણ હશે એ કાર્યને આ દુનિયામાં કોઈ ન રોકી શકે. આજે અમે તમને ગર્વથી એ વાત કહી શકીએ, અમારા દાદાશ્રીના છ બાળકો બધા અલગ અલગ જગ્યાએ વિદ્યમાન છે, બધા માથે નિધિ બિરાજે છે, બધાની સૃષ્ટિ છે. પણ આજે હું ગૌરવ સાથે કહી શકું છું કે મારા પિતાશ્રી બ્રજભૂષણલાલજી મહારાજશ્રી કે જેમણે આખું જીવન વૈષ્ણવ માટે સમર્પિત કરી દીધું, આખું જીવન શ્રીમદ ભાગવતનું અવગાહન કરતા રહ્યા અને છેટ છેલ્લે સુધી ઠાકુરજીનો સ્પર્શ જેમણે છોડ્યો નથી, એમના નામની જો કોઈ સ્કૂલ બાંધી હોય તો એ મારા પિતાશ્રી બાંધી છે.
ને આજ પંદરસો વિદ્યાર્થી એમાં અધ્યયન કરે છે. ને હાથ કંગન કો આરસી ક્યાં, અમે ખાલી હવામાં, તમે તો ત્યાંથી નીકળો તો નરી આંખે બધા જોઈ રહ્યા છે, એમાં કોઈને કંઈ બતાવવાની જરૂર નથી. સાફ સુફી એડમિનિસ્ટ્રેશન અને શિક્ષકો બાબતમાં આટલી પણ ગડબડ ન ચલાવું, ચાહે ટ્રસ્ટી વર્ગ હોય કે શિક્ષક વર્ગ હોય કે પ્રિન્સિપલ હોય, તળના ફળ હોય કે બીજે દિવસે નીકાળી દઈશ અહીંથી, ગોટાળા કર્યા. એટલું શ્રી ઠાકોરજીની કૃપાથી અમે કર્યું છે. સ્વચ્છ વ્યવસ્થા અગર દેવામાં આવે તો કોઈ પણ સંસ્થા, કોઈ પણ મંડળ એ બહુ સુચારુ રીતે ચાલી શકે છે. એટલે આજે પરમ ભગવદીય મોહનભાઈની આ માલા પિરામણના શુભ પ્રસંગે અમે કીર્તન ઉપર જે વજન આપીને વાત કરી, તો હું નવા કીર્તનકારોને કહીશ, હું ખોટું નહીં કહું, આ બિચારા બધા જૂના એટલા સુંદર રાગમાં ગાતા ને હજી પણ ગાય છે. આ લોકોને વાંધો શું પડ્યો કહું, માઇક તૂટેલા ફૂટેલા મળતા ને ખબર છે ને તમારે, બરાડા પાડી પાડીને એનાથી મોહનભાઈએ કંઈ આ ત્રાસ ઓછો નથી ભોગવ્યો બિચારા. આ જાતા ત્યારે હાકા કરી કરીને હેરાન બિચારા, ગળા બેસી જતા એના, ખબર છે ને. ને આ છોકરાઓને લાભ એ મળ્યો છે કે આ મેદાનમાં આવ્યા ત્યાં માઇક સિસ્ટમ સારી આવી ગઈ, એટલે બધાને એમ લાગે કે આહા, આ છોકરાઓ જેવું તો કોઈ સારું નથી ગાતું. પણ ખોટું ના લગાડતા, આ લોકોએ આખી જિંદગી બિચારા સ્વરમાં કાઢી દીધી, આ લોકોને કોઈએ નોંધ ન લીધી કારણ કે માઇક નતા. ને તમે નવા છોકરાઓ ફટાફટ માઇક લઈને મેદાનમાં આવો, પાવરફુલ બેટ, પાવરફુલ પીચ અને પાવરફુલ મેદાનમાં ઉતરે તો એ છક્કા ચોક્કા ન મારે તો શું કરે બોલો. આ ઓલા બેટ એ ખપાટિયા જેવા ને બોલે એવી ને મેદાને તૂટેલા ફૂટેલા, એમાં આટલા વર્ષો કાઢ્યા. જોજો, સમજવાનો વાત છે, કોઈ પણ વસ્તુની આપણને કદર ક્યારે થાય ખબર છે? પહાડ ચઢો, મહેનત થાય તો જોજો તમને ઉપર જવાની કદર હોય કે હું છેટ ઉપર સુધી ચઢી રહ્યો છું. ઢાળીઓ હોય એમાં શું છે કે ઉભા રહ્યો, ફટાફટ સરી જશો. કીર્તનનો મહત્વ હમણાં સુધી આપણા જૂના કીર્તનિયાઓ કેમ જાળવી શક્યા ખબર છે? અતિ કઠિનાઈથી, અતિ મહેનતથી, ચાર જણાના વેણ સાંભળીને એ લોકો કીર્તન શીખાય છે. ત્યારે નવા છોકરાઓને લાભ એ છે કે એમની પાસે સ્વર છે, સારી સિસ્ટમ, ઓલા ઓલા બેન્જો અને ફેન્જો અને આ એક ફેર નવા ઓર આવી ગયા છે મેદાનમાં, એટલે એને કાંઈ ચિંતા જ નહીં. જરાક બેસુરા થાય ને તો ઓલો પિયાનો હોય ને, બેન્જો અને પિયાનો, એ સંભાળી લે, એટલે કાંઈ કોઈ નોંધ ન લે. ઓલા જૂના જરાક બેસુરા થતા કે બંધ કરવા, તમને નથી આવડતું, થાતું કે નહીં આવું બોલો. જૂના સમયમાં આ બધું ભોગવી ચૂકેલા સામે છે ને, અમારી અમારી સામે છે. કારણ કે અમે બાણું ત્રાણુંથી એ જમાનો જોયો છે કે જ્યારે અમારા પ્રવચનોમાં તૂટેલા ફૂટેલા માઇક હતા.
આવી રીતે આ માઇક હોય તૂટેલો, એને ઓલી કાથાના નાડાથી આમ બાંધી ને કે હવે બાવા પ્રવચન કરો. આ અમે ભોગવી ચૂકેલા છીએ એટલે કહીએ છીએ. હવે વિચાર કરો, જો બાણું ત્રાણુંમાં આ હાલત હોય તો ચોર્યાસીમાં, ચિમોતેરમાં, ચોસઠમાં એમાં આ કીર્તનિયાઓને કેટલી જહેમત ઉઠાવવી પડી હશે. મર્યાદી વૈષ્ણવ ત્યારે ભીતર કરતા તો કેટલી મહેનત લેવી પડી હશે. પ્રિયજનો, આ બધી વસ્તુ છે ને, આ તપસ્યાથી વિશેષ નથી, એને આપણે સમજવું જોઈએ. મને ખ્યાલ છે છેલ્લે છેલ્લે મોહનભાઈ ઢાઢીલા કરતા ત્યારે ઘણીવાર એમને ગળાની બહુ તકલીફ થઈ. મને કહેતા કે પ્રભુ આ આ ગળો ઘણીવાર સહયોગ નથી દેતો. તો એમના મૂળમાં જોવા જાઓ ને તો એ લોકોએ એવા એવા કઠિન સ્થિતિમાં કીર્તનો આ બધા કીર્તનકારો કર્યા છે. છોકરાઓને એવો આનંદ, આહા ઓલા કેશીઓને આવી જાય એ સારી માઇક સિસ્ટમ અહીં સુધી બેસુરા થાઓ તો આ સ્ટુડિયોમાં લઈ જાય ને એ જગ્યાને સુરમાં કરવી હોય તો બોલો કેવો એ બેસુરો માણસ હોય એ પણ આખો ધોળપદ ગાઈ દઈએ, એ સ્ટુડિયોમાં લઈ જાય, સુરમાં કરીને કેસેટ બારી બારે પાડી દો એટલે આહા અને વાહા. એટલે આજે જે આપણે મહેનત કરી રહ્યા છીએ ને એટલી મોટી ન માનો જેટલી મહેનત આપણા વડીલોએ એ જમાનામાં કરી છે. એમણે પરસેવો રેડ્યો છે. તો પ્રિયજનો, શ્રી આપણે પરમ ભગવતી મોહનભાઈએ આટલો જે શ્રી દાદાજીના આશીર્વાદથી જે સમય આપ્યો, આપણે કદાપી એમને ન ભૂલી શકીએ. આજે હું ગલત નહીં કહું પણ અમારા પ્રિય નંદલાલભાઈ આઘા રહેવાવાળા પ્રિય છે. પ્રિય આપણી બાજુમાં રહે પણ આ આઘા આઘા રહીએ પ્રિય, શું કરું? અને અમારે એમના નાના ભાઈ ગિરધરભાઈ, મોહનભાઈના ધર્મપત્ની, એમની બે દીકરીઓ. અને આજે જોઈને ખૂબ આનંદ થયો કે એમના બચ્ચાઓ પણ, નંદલાલભાઈના બચ્ચાઓ બહુ સરસ રીતે, ક્યાંય તાલમાંય ગડબડ નહીં, સ્વરમાંય ગડબડ નહીં. તો આ એક કૃપા છે શ્રી ઠાકોરજીની. ને અમારા નંદલાલ તો બધા બાળકોમાં ભયંકર લોકપ્રિય છે, લોકપ્રિય કીર્તનિયા છે. એમ થોડે છે કાંઈ, અમારા દાદાજીના સેવક છે એટલે અમને ગર્વ છે, ગૌરવ છે એનું. બસ આવી જ રીતે રહે. અને ગિરધરભાઈ, એની એક વિશેષતા જોજો, એ મૂંગે મોઢે કામ કરવાવાળા છે.
નહીં, જે છે એ છે, ગુણ બધાના પોતા પોતાના ગુણ હોય છે. એ ભલે કીર્તન નથી ગાતા, પણ જોજો અહીંથી ઓર્ડર છૂટે ને બધા કહે એટલે પછી એ કામને પાર પાડવું કે હા ના નહીં ડિક્શનરીમાં, એક સારામાં સારું એમનું ગુણ. તો એક વૈષ્ણવના સંસ્કાર છે, એક ભગવદીના સંસ્કાર છે, એ કોઈ દી ખોટા કે આડા ન હોય. તો અમારે નંદલાલભાઈ, ગિરધરભાઈ, બે ભાઈઓને અમે ખૂબ હૃદયથી આશીર્વાદ આપીએ છીએ. ખૂબ ગુણગાન ગાતા રહો, ઠાકોરજીની સેવા કરતા રહો. કોઈ ગલત વ્યસન કે કોઈ ગલત દુસ્સંગ તમને ન લાગે. નિત્ય પ્રભુની સેવામાં મન રહે અને કાયમી પુષ્ટિ જીવન જીવતા રહો, સુખ સંપન્ન બનો અને શ્રી ઠાકોરજી તમારું કલ્યાણ કરે. સાથે સાથે રમેશભાઈએ જે વાત મૂકી છે છ મહિનાના રાસની, તો હું એક વાતનો ઉલ્લેખ ખાસ કરીશ કે શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રી પોરબંદર, શ્રી માધવરાયજી મહારાજ શ્રી પોરબંદર, અમારા પુરુષોત્તમલાલજી દાદા શ્રી જુનાગઢ, પછી અમરેલી પૂજ્ય શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી અને જામનગરમાં અમારા પૂજ્ય શ્રી દાદાશ્રી, આ બધા આચાર્ય વખતે આ બધાને ખબર છે કે છ છ વાગ્યા સુધી કીર્તન એવો આમ જમાવટ કરતા. અને આ જૂનાઓને બધાને ખબર હશે, લગાતાર આઠ આઠ કલાક રાસ. હું તો જો આજે એક આટલી બધી ચર્ચા ચાલી રહી છે તો કહીશ કે આજકાલ આ નોન સ્ટોપ રાસની પરંપરા ગજબની ચાલુ થઈ છે. તમારે જે આ આઠ કલાકનો પ્લાન છે ને, આ નોન સ્ટોપ વાળા પ્લાનને ભૂકા બોલાવી દઈએ એમ છું, હકીકત કહું. આ આવી છે સુરતથી, માફ કરજો, આ અહીંની નથી. અહીં તો બિચારા રોકડો એક રાસ બોલતા ને ચલતી કરી ને વચ્ચે પાછો વિશ્રામ દઈએ. હવે જો આમાંય સિદ્ધાંત બતાડું, તમે જેમ કે આ નંદલાલભાઈ મારા માટે માળા કરીને લાવે, રમેશભાઈ લાવે, કેશુભાઈ લાવે, ચાર જણાની માળા આવી. હવે તમારી શું ઈચ્છા હોય કે મેં જે માલા પોરવી છે એ મારા ગુરુદેવ ધરાવે. હું શું કરું? ચારે ચાર માળાના દોરા તોડી બધા ફૂલ ભેગા કરી એક આવડી મોટી માલા બનાવી પછી પહેરી લઉં. તમે ના નહીં પાડો, પણ તમે કહેશો કે ભાઈ અમે ખાસ થાકવાળી મારી માળા મેં મારા ગુરુદેવને ધરવા માટે લાવ્યો, એને બદલે બધા ફૂલ ગડ્ડ મડ્ડ ભેગા કરી ને એક માલા બનાવીને પહેરી લીધી. તમને અસર થશે. એમાં જ આપણા ધોળપદ ગાવાવાળા બધા ભગવદીઓ અને કીર્તનવાળા બધા અષ્ટછાપાદી ભગવદીઓ, આ બધાને જેવા દર્શન થતા તેવી પ્રસ્તુતિ એમણે એ એમાં કરી છે. એમની અલગ એક માળા હોય. આપણે આ નોન સ્ટોપમાં શું કરીએ? સાજે બંધ ન કરીએ, કીર્તને બંધ ન કરીએ, ભેરીમાં જેમ ચોખા અને મગ અને આ બધું જેમ ભેગું કરી દઈએ, આવી રીતે ન કરો. અમારી મના નથી. તમે ઓલું ગરબીના સમયમાં નવરાત્રિમાં જે કરો છો એ એક આપણા યુવકોને બાંધવા માટે છે, તો એમાં તમને નોન સ્ટોપની છૂટ છે. પણ રાસ જ્યારે આપણે મનોરથના અંતર્ગત રાસ કરીએ ત્યારે બધા જ ભગવદીઓના એ સ્વતંત્ર માલા છે એની, એ એના વાણીના પુષ્પો છે. આપણે ન તાલ બંધ કરીએ કે એને અલગ પાડતા જ નથી. આપણે એક જ રિધમમાં બધાની એક હામટું ભેગું કરી ને પૂરું કરી દઈએ. આ ન કરો. તો આ નોન સ્ટોપનો પ્રકાર છે ને, એ આપણા આઠ કલાકના રાસમાં ચકના ચૂર કરી દઈએ એમ છે, આમાં થકવી દઈએ બધાને. બોલ, તમારે એનું પરિણામ જોવા મળે છે કે જ્યારે પછી બીજો રાસ ચાલુ કરો એટલે વિનંતી કરો, ભાઈ સાહેબ ઊભા થાઓ રાસમાં. હવે પેલા વિનંતી ન કરવી પડતી, બોલો, હવે વિનંતીઓ કરી કરીને ઊભા કરવા પડે. એટલે ભિન્ન ભિન્ન પ્રકારથી થાય. એમણે જે આખો આયોજન મૂક્યો, આપણા વૈષ્ણવો ચાહે તો બધું કરી શકે એમ છે, ન કરી શકે એવું નથી. એમણે એક મુદ્દાની વસ્તુ મૂકી કે ગિનીઝ બુકમાં એ થાય. એમની ભાવનાને હું બિરદાવું છું, પણ એની સાથે એક વાત ટાંકવા જરૂર માંગુ છું કે આપણા કીર્તન, આપણા રાસ, આપણો pushtimarg, એની પરંપરાઓ એ સ્વામિનારાયણ સંપ્રદાયની જેમ ગિનીઝ બુકની મોહતાજ નથી, નથી ને નથી. એ સંપ્રદાયમાં હશે, આપણી મના નથી. એ માટે એ સંપ્રદાયના આચાર્ય જો પ્રયત્ન કરતા હોય, અમે એ પ્રયત્નને ખૂબ સાધુવાદ આપીએ છીએ અને ધન્યવાદ આપીએ છીએ. એનો વિરોધ નથી. પણ pushtimarg છે એ ગુરુદેવ અને ઠાકુરજીનો ડિગ્રીની નો મોહતાજ છે, ન કે કોઈ આવી લૌકિક ગિનીઝ બુક કે લિમ્કા બુકની. પણ એમનું જે આયોજન છે એ સાર્થક ક્યાં થાય છે કે જો આવી રીતે છ મહિના સુધી રાસ થાય તો ગિનીઝ બુકવાલા નોંધ લીએ કે ન લીએ, ઠાકુરજી જો આવી રીતે લગાતાર જે ભગવદ નામ લેવાવાળો છે એની નોંધ લીએ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. પણ હા, એટલું જરૂર છે કે સામાજિક દ્રષ્ટિએ જ્યારે જોવા જાઓ તો આવી કોઈ સંસ્થા દ્વારા જ્યારે આપણી નોંધ લેવામાં આવે તો વૈષ્ણવ સમાજથી જે ઇતર સમાજ છે એ આપણા સંપ્રદાય, એની પરંપરાને ખૂબ જ આદરભાવ અને રિગાર્ડ સાથે, સન્માન સાથે જુએ છે. આ મુદ્દો એમનો સો ટકા સાચો છે. તો આ માટે અગર જો કીર્તનકારોમાં વ્યવસ્થિત વિભાગ કરીને, સાજિંદાઓમાં વિભાગ કરીને, અગર જો કોઈ એવો હોલ કે એવી એક જગ્યા રાખીને એક રાસનો ક્રમ રહીએ તો આ શક્ય છે. અશક્ય વસ્તુ કંઈ જ નથી. આપણે આવડો મોટો સમાજ હોય અને એ જો કાર્યને વાંટી દે, જો આજે જેમ કે આ મનોરથનું આયોજન થયો, કેવડો મોટો મનોરથ થયો, બધા વિભાગો વટાઈ ગયા, બધાએ પોતા પોતાની જવાબદારી નિભાવી લીધી, કોઈની માથે વજન ના આવ્યું. મરજાદીએ મરજાદીનું કાર્ય કર્યું, કીર્તનકારો કીર્તનકારોનું કાર્ય કર્યું, સાજવાવાળા યુવાનોએ બધાએ બધાને પ્રસાદ લેવડાવવાનું કામ કર્યું. અને આજે કેટલા આનંદથી પ્રસાદ લઈને તમે બેઠા છો. પ્રસાદ લેવાની જવાબદારી તમે બધાએ નિભાવી છે કે નહીં? જો બધાએ પોતાની જવાબદારી નિભાવી કે નહીં? તમે મને સાચું કહો, કોઈએ ના ના પાડી? તો અગર જવાબદારી વાંટો તો મોટામાં મોટા કાર્યો પણ વટાઈને કમ્પ્લીટ થઈ શકે છે. આ માટે શ્રેષ્ઠ કીર્તનકારો અને ખાસ આપણે આજે મોહનભાઈની માલા પહેરાવણી પ્રસંગે આ વિચારી રહ્યા છે, તો આ નંદલાલ ઉપર જવાબદારી સોંપો કે બધાથી સંકલન કરો અને આ માટે કંઈક આગળ વિચારો.